અને હા, ઘરમાં શિવલિંગ રાખો, ક્યાંય જવું ન પડે આપણે શિવલિંગ શિવ પૂજા કરવા માટે, ક્યાંય ભટકવું ન પડે. આપણે કૈલાસ ગુરુકુલમ દ્વારા કૈલાસ ગુરુકુલમ દ્વારા જે શિવાલય નિર્માણ થઈ રહ્યું છે અને એના માટે તે આપણે આ દરેક કથાઓની અંદર સૌને આવકારીએ છીએ દાન માટે થઈને. જ્યારે આપણે કહેતા હોય ત્યારે જ્યારે અગિયાર હજાર કરતાં વધારે લોકો દાન કરે છે એને આપણે સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભેટમાં આપીએ છીએ. કાલે મેં આપને બતાવ્યું હતું, અગિયાર હજાર કરતાં વધારે જે લોકો દાન કરે છે કૈલાસ ગુરુકુલમમાં, શિવાલયમાં, અન્નક્ષેત્રમાં, ગૌશાળામાં, એ બધું વપરાય છે તમારું દાન, તમે જ્યાં લખાયું હોય ત્યાં. પણ એ બધા દાન નિમિત્તે એક શિવલિંગ નાનકડું, આને કહેવાય સ્ફટિક ચિંતામણી. એ શિવલિંગ આપને વ્યાસપીઠ દ્વારા અને અમુક વસ્તુ ખરીદાય નહીં. એક તો મૂર્તિ ખરીદાય નહીં, માળા ખરીદાય નહીં, મંત્ર ખરીદાય નહીં અને આશીર્વાદ ખરીદાય નહીં. મૂર્તિ, મંત્ર, માળા અને આશીર્વાદ, આ ચાર વસ્તુ હંમેશા હું કહેતો આવ્યો, આ વસ્તુ વેચાતી ન મળે. મૂર્તિ, શિવલિંગ તમને કોઈ ભેટમાં આપે કા માતા પિતા દ્વારા વારસામાં મળ્યું હોય તો એની પૂજા કરી શકાય. માળા પણ કોઈ સદગુરુ આપે, મંત્ર પણ કોઈ સદગુરુ આપે. માળા અને મંત્ર પણ બજારમાંથી વેચાતા ન મળે. પણ મને તમને ટેવ પડી ગઈ ને, જેવા ડાકોર ગયા નથી કે જૂની માળા પધરાવી નથી કે નવી લાવ્યા નથી, જૂની થઈ જાય પધરાવતા આવીએ ગોમતીજીમાં, નવી લેતા આવીએ. પણ માળા ક્યારેય બદલાય નહીં, માળા એકની એક જ રાખવી પડે, આખી જીવનમાં એકની એક જ રાખવી પડે. અને હા, આપણા દીકરાઓને અને આપણા કુટુંબનાને કહી દેજો કે હું મરું ત્યારે મારી હારે કંઈ આવવાનું નથી. છેવટે કપડાં પહેર્યા હશે ને એ સ્મશાનમાં કાઢી લેવામાં આવશે, અહીંથી તૈયાર કરીને મોકલ્યા હશે, ઉપર ખાપણ પણ રાખવામાં નથી આવતું. સ્મશાનમાં નિયમ છે, ખાલી આવ્યો તો અને ખાલી જાય છે જીવાત્મા. પણ ત્યારે એ કઈ વસ્તુ ત્યારે હારે નથી અગ્નિ સંસ્કારમાં જતી. પણ અગ્નિ સંસ્કારમાં એક વસ્તુ હારવાર અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે, એ શું છે તમને ખબર છે? એ છે માળા. તમે જે જમણા હાથે જપ જીપ્યા હોય ને આખી જિંદગી, એ માળા અગ્નિ સંસ્કાર જ્યારે થાય તો તમારું જે સંતાન હોય એ તમારા જમણા હાથ પાસે મૂકે અને પછી ખાલી માળા સિવાય કંઈ અગ્નિ સંસ્કારમાં જતું નથી. તમારી માળા, તમારું કર્મ, જમણા હાથનું કરેલું કર્મ તમારી હારે જ આવે, આવે ને આવે.
કંઠે રુદ્રની માળા, કંઠે રુદ્રાક્ષની માળા, આનું બહુ મોટું માધ્યમ છે. શિવ મહિમા સમજાવે છે મારા ભાઈ બહેનો. શિવલિંગ આ ઘરમાં રાખો, ભસ્મ રાખો અને રુદ્રાક્ષની માળા રાખો. અને ત્યારથી ચુંચુલા દ્રઢ મનોબળ લઈ અને ઘરે ગઈ છે અને ઘરે શિવની સ્થાપના કરી દીધી. ઘરે શિવજીની સ્થાપના કરી રોજ અને બધા જ નિયમપૂર્વક ભગવાનને પૂજા કરે, ષોડશોપચાર પૂજા કરે, અભિષેક કરે. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. અને ધીમે ધીમે કરતા કરતા પોતાની વૃદ્ધાવસ્થા આવી ગઈ. ભગવાન શિવને ચરણે ભક્તિ કરતા કરતા ચુંચુલાનો દેહ છૂટે છે.